હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? હું આજે નીકળી ગયો છું જામકંડોરણા માટે. તમે જોઈ શકો છો, ધોરાજીની બહાર નીકળ્યો છું. મારે આજે વિડીયો જુનાગઢથી જ ચાલુ કરવો હતો સવારથી, પણ સવારથી બધા ડીલરના ઓર્ડર માટે એના માટે ફોન ચાલુ હતા, એટલે આજે જુનાગઢથી હું વિડીયો ચાલુ નથી કરી શક્યો. આ મને ઓફિશિયલ મારો લુક છે, આ ઓફિસ બેગ છે, સાથે ટિફિન પણ છે. ટિફિન છે લગભગ આજે ખવાશે નહીં, કેમ કે મને આજે ધોરાજી પહોંચ્યો ને ભૂંગળા બટેકા ખાવાની ઈચ્છા થઈ ગઈ હતી. તો મેં બજરંગના ભૂંગળા બટેકા ખાધા છે. આજે હું થોડુંક કેમેરામાં ડાયરેક્ટલી નહીં જોઈ શકું, કેમ કે હું ડ્રાઇવિંગ કરું છું. ત્યાં જોઈશ તો પછી કોકારે મોરે મોરો આવવાઈ જાય. આ જુઓ તમે, રસ્તો ખાલી છે પણ ખરાબ બહુ છે. રહ્યો છે ગીત. આ જુઓ તમે, આ મારું અહીંયા બધું સેટઅપ પડ્યું છે. પાવર બેંક છે, માઇક છે, વોલેટ છે, આ બધા ચાર્જિંગના દોયડા છે. આ જુઓ તમે, આ મારો લુક છે, મારો ફોન છે. તો ચાલો હવે આપણે મળીએ જામકંડોરણા પહોંચીને. તો હું જામકંડોરણા પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો જસાપર ગામ આવી ગયું છે. જસાપરથી બસ હવે અડધો પોણો કિલોમીટર જ જામકંડોરણા આવે છે. આ મારું દ્વારકાધીશનું મંદિર છે. મારી ગાડીમાં હંમેશા જૂના ગીત ચાલુ હોય છે. આ અત્યારના કયું ગીત ચાલુ છે? તોફા અલબેલા મોસમ. જો મને હમણાં આપણે ડીલર પાસે જઈને જો ડીલર પરમિશન આપે વિડીયો ઉતારવાની, બ્લોગ ઉતારવાની, તો ત્યાં ઉતારીશ. બાકી હું ગાડીમાં બેસીને પાછો તમને વ્લોગ ઉતારું છું અને જામકંડોરણા બતાવું છું. આ ટર્નથી જામકંડોરણા ચાલુ થઈ જાય છે. આ એક્ઝેટ બસ ચાલો, જો આ જામકંડોરણા ચાલુ થઈ ગયું છે. હવે હું તમને આગળ જઈને બધું બતાવું શું શું આવે છે જામકંડોરણામાં એ. ચાલો મળીએ આગળ. હું જામકંડોરણા પ્રોપરમાં પહોંચી ગયો છું. આ તમે જોઈ શકો છો, આગળ બસ સ્ટેન્ડ આવી ગયું છે. આ જામકંડોરણાનું બસ સ્ટેન્ડ છે. જો આ અંદર જાય છે, જામકંડોરણાનું આખું બસ સ્ટેન્ડ છે. આ એન્ટ્રી એક્ઝિટ ગેટ છે. આ સામે મેઇન રોડ છે જામકંડોરણાનો, હાઈવે છે, જામનગર જુનાગઢ હાઈવે છે. જોવો તમે, બસ આગળ જ મારા ડીલરની દુકાન છે. હાલો ગાઈઝ, હું નીકળી ગયો છું મારા ડીલરને ત્યાંથી, જામકંડોરણાથી. જોઈ શકો છો જામકંડોરણાની હું બહાર ધીમે ધીમે નીકળીશ. આ છે જામકંડોરણાના બેરને સાઈડના રસ્તા. ચાલો હવે નેક્સ્ટ આગળ કઈ લોકેશન આવશે તો તમને બતાવીશ. આ જોઈ શકો છો તમે, એક લોકેશન આવ્યું છે.
और दिन भी सानी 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 सानी। आ जाओ ऑन the beach यार, फोटो मेरी खींच, फूटी किस्मत होगी तेरी, कर तूने ये बात न माने।
आज ब्लू है पानी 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 और दिन भी।
ચાલો મળીએ નેક્સ્ટ લોકેશન ઉપર. હેલો ગાઈઝ, હું ધોરાજી પહોંચી ગયો છું પાછો. તમે જોઈ શકો છો આ ધોરાજી પ્રોપર આવી ગયું છે, ત્રણ દરવાજા પાછળનો રસ્તો. મને ધોરાજીમાં ચા ક્યાં સારી મળે જણાવજો. આજે તો હું ચા મેં એક જગ્યાએ જોયેલી છે, ત્યાં હું પી લઉં છું. કોમેન્ટમાં જણાવજો કે ચા ક્યાં સારી મળે છે. અને હા, મેઇન વાત, મારો વિડીયો ગમતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ખાસ.
આ જુઓ, હું જુનાગઢ રોડ પાછો ચડું છું અને આ રિક્ષાવાળો એક તો આ ધોરાજીના રિક્ષાવાળા એટલા ડ્રાઇવિંગના પાવરફુલ છે, ગમે ત્યાંથી ગદના વચમાં ઘાલી જ દે છે. આ જોઈ શકો છો તમે, હું અત્યારના જુનાગઢ રોડે ટેલી હોસ્પિટલ પાસે પહોંચવા આવ્યો છું. આ ટીવીએસનો શોરૂમ આવી ગયો છે મેઇન રોડ ઉપર. અહીંયા લાપીનોઝ પીઝા પણ આવી ગયું છે ધોરાજીમાં બહુ ઝાઝા ટાઈમથી. અત્યારના છું આપણે ક્યાં પહોંચ્યો? ટેલી હોસ્પિટલ બસ જો જસ્ટ આવી છે ટેલી હોસ્પિટલ, જોઈ લ્યો તમે. અહીંયા હું છું અત્યારના. અહીંયા એક ટ્રેન્ડ્સ હતો કે એક જ મિનિટ ઉભા રહેજો, તમને હું કહું જણાવું. હા, રિલાયન્સ ટ્રેન્ડ્સ હતું એ બંધ થઈ ગયું છે. કોઈને જગ્યા અત્યારના ભાડે દેવાની છે, કોઈને જોતું હોય તો કહેજો. આ ટ્રેન્ડ્સ હતું એ બંધ થઈ ગયું છે. અને અહીંયા મારા ડીલરની એક શોપ છે માહી માર્કેટિંગ કરીને, બહુ મસ્ત હોલસેલમાં ટાયરના સસ્તા વ્યાજબી ભાવે બધું વેચે છે, ટાયર ઓઇલ બધું. આ માહી માર્કેટિંગ જોઈ શકો છો તમે, એચડીએફસી બેંકની બાજુમાં અને બજાજના શોરૂમની સામે માહી માર્કેટિંગ ધોરાજી. તમે આ રસ્તો જોવો ધોરાજી પ્રોપરનો. કોઈ પણ લેડીઝને normal delivery કરવી હોય તો આ રોડ ઉપર એમણે ખાલી ટુ વ્હીલમાં કે રિક્ષામાં કે છકડામાં નીકળે તો નોર્મલ ડિલિવરીની ગેરંટી, સિઝેરિયન નહીં કરવું પડે. જોઈ શકો છો તમે. તમને હું લાસ્ટ સુધી આ રસ્તો બતાવીશ. ડાયવર્ઝન પણ બહુ ડેન્જર છે, કેમ કે અહીંયા બહુ ગાયો છે ડાયવર્ઝન ઉપર. સવારના જ મારે એવું થયું હતું કે અહીંથી નીકળ્યો ત્યારે એ બ્લોગમાં નથી આવ્યું. સવારના જ થયું હતું કે ગાય, હું સ્પીડમાં જતો હતો અને ગાય આડી આવી ગઈ હતી. જો અહીંયા છે ગાય, અહીંયા ગાયું છે, અહીંયા ગાયું છે, બધે ગાયું. જો અહીંયા જ ગાય આડી ઉતરી, બહુ ગાયું છે અહીંયા, જોઈ શકો છો તમે. માણસની હાલત કેવી થઈ જાય છે જોવો તમે. આપણા બીજા ડીલર છે, સામે જેસીબી છે, બાલાજી હાઇડ્રોલિક કરીને.
તો ચાલો મળીએ હવે જમવા ટાઈમે. ટિફિન ક્યાંક આપણે ખોલીને બેસશું. હાલો, આવી ગયો છું જુનાગઢ. ટિફિન ટાઈમ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, લાલ મરચાં, લીલા મરચાં, રોટલી, મગનું શાક છે, છાશ છે. મસ્ત ઘરવાળીએ ટિફિન બનાવીને પેક કરી દીધું હતું. લાલ મરચું જોવો, આ હા હા, શું તીખું મરચું છે. બસ જો જમવાની તૈયારી ચાલુ જ છે હવે. ચાલો મળીએ લંચ પછી. તો મેં લંચ ફિનિશ કરી લીધો છે, તો હવે મળીએ કાલના વ્લોગમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, બાય બાય.